એ કાકા, શું કરો આ?
હા, લા કેટલું હમું કરું છે, લગાવું છે.
હવે પડતું કરો અને લાવો પાંચ હજાર હેડો.
હા,
પાંચ હજાર
ઓવે એટલે મૂર્ખા, પાંચ હજાર પડ્યા હોત ને તો આવા જૂના કટલા ના નાખો, નવું કરાવી દો.
એટલે પેલું પચીસ હજાર નું એક્ટિવા અડાણું મેલ્યું એ છોડાવવાનું નહીં.
છોડાવવાનું છે ને?
આ ત્રીસ તારીખ થઈ, કાલે પહેલી છેલ્લી તારીખ છે, એક્ટિવા દાહે.
ત્રીસ તારીખ થઈ તો મલ્લાદાર તું મને નતો કઈ કેતો.
આ મોલ્લે દાડે જ કીધું તાણી.
હવે તાત્કાલિક પાંચ હજાર ચોથી લાવવા.
હવે
પત્રીદા, હું શું કહું છું ખબર છે? તું ગમે તે કરીને પાંચ હજાર લાવીને એક્ટિવા છોડાઈ દે.
હવે મારાથી પાંચ હજાર થોત તો હું એક્ટિવા લઈને જ ઘેર ના આવોત. તમારા જોડે શું કરવા આવત હું?
ઓ તારે તે દાડ અડાણું મેલાવ આપું તું કાકા હાડો આપણા મેલીને પાંચ હજાર લઈ અને પછી છોડાઈ લે. અને આજ કે છે મારા જોડે પાંચ હજાર નહીં અને ચોથી થાય નહીં.
હવે એ દાડે એક્ટિવા અડાણું ના મેલ્યું હોત ને, આમ પાંચ હજાર પેલા કણ ભર્યા ના હોત ને તો પચાસ હજાર માં પડોત. ઓય,
જો મારી વાત સાંભળ, તું તાર તારા શરીરની એક કિડની વેચી માર કે તું ખુદ ચોક વેચાઈ જા, પણ મને એક્ટિવા છોડી આલ. આ ચોખીન તટ વાત છે, મારે એક્ટિવા જોવે.
મારે એક્ટિવાની એટલી બધી જરૂર નહીં હો.
ચમ લા ઓમ બોલે તું, એક્ટિવાની તારા જરૂર નહીં? હા
હા તો એક્ટિવા બદલે હું મારી કિડની અડાણી મેલું.
હા, તું ખુદ વેચાઈ જા પણ મને એક્ટિવા લઈ આલ.
ના ના,
ના કહો ભાઈ, ગામમાંથી ગમે તેના જોડેથી તું ઉછીના કે વ્યાજવા કે ગમે તે રીતના પાંચ હજાર લાવીને આજ દાદ મારું એક્ટિવા ઘેર લાય.
અરે કાકા, આખા ગામમાં હું ઘેર ઘેર ફરું ને તો મને એક રૂપિયો કોઈ ના આલે, અને આ તો પાંચ હજાર ની વાત છે.
એક કામ કર, તું મારા હારે હેઠ, મારા હારે હેઠ, ગામમાં ગમે ત્યાંથી પાંચ હજાર લાવવા પડશે.
એટલે કાકા, આપણે બે જણા ભેગા થયા તો કોઈ નહીં આલે, એના કરતા તમે જો તો તમને બોલતે સારું આવડશે.
હા, એટલે તાર કાકા તો એ ઓળખેણે મોટી મોટી છે ને, ભારે છે તાર કાકો તો, એટલે હોમેથી આલશી લ્યો પૈસા, બીજું નવું લાવી દેજો એક્ટિવા. કેવી વાત કરે છે, મને બકાવે છે. લે હેટ.
કના ઘેર જઈને ઉભા રહો પૈસા માંગવા?
મારી વાત સાંભળ, આપણે પહેલા હરીફાના ઘેર જવાનું છે.
હા કાકા, હરીભાઈ એક રૂપિયો નહીં આલે આપણે દોહી તો, અને એક્ટિવાનું નામ લેવાનું તો હમુરદાય નહીં આલે.
હરીફાના ઘેર એક્ટિવા કાનું છે? મારું છે ને, તો મને પૈસા લેતા આવડે છે, પણ તું ચૂપચાપ ઉભો થઈ રહેજે.
હોય
શું કીધું તને?
સારું.
હરીભાઈ, હરીભાઈ, હા,
ભૂપતજી બોલો.
આહા, શું થયું? અલ્યા ચમ રોવો ભાઈ? હે
અરે જી, આફત આવી છે.
ચેવી?
મારો વન કાચીને દાખલ કરી છે દવાખાને.
શું થયું?
બાપડે મગજ ફેલ છે, મગજ ફેલ થઈ ગયું છે,
હે મગજ પણ શેને?
લોહી ઘટી ગયું મગજનું.
અરે લોહી પણ શેને ઘટી ગયું?
અરે જે પડતી થી વાજ્યું તે મગજમાંથી બધું લોહી નીકળી ગયું છે.
અરે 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 અરે,
તે એનું લોહીના બાટલા ચડાવવા પડશે.
હા તે ભૂપતજી, ઓપડો મારી વાત, તમારા શરીરનું લોહી આલો કે
અરે જી, મારું લોહી કોમ ના આવે, આ મગજનું લોહી છે અને એનું બહારથી મંગાવવું પડે છે.
ચમ? ઓહો, તમારા મગજનું લોહી કોમ ના આવે?
ના તો તો હું મરી જઉં.
ના તારે ભૂપતજી શું કરશો હવે?
હા, એટલે હરીજી, આ બોતલ આવે છે આવડી પાંચ હજાર રૂપિયાની આવે છે અને થેઠ બહારથી મંગાવવી પડે છે, પણ મારા જોડે પાંચ હજાર નહીં.
હા હા, ઓહો, હા, આહા, આ દે હવે
હું શું કરું કો, મારો વન કાચી જતી રહે.
કોક રસ્તો કાઢો ભૂપતજી.
હરીજી, હું શું કઉ છું, પાંચ હજાર પડ્યા હોત હાલો કે હું તમને પાછા હાલ દે.
હા હા,
મારો ભત્રીજો એને કાચી ના હાથના રોટલા ચોથી ખાયા પછી.
પાંચ હજાર.
સોનો રે, સોનો રે,
કાકા માર કાચી મરી જાય હવે.
તું સોનો રે, એવું ના બોલ.
અલ્યા એ કોઈ નહીં થાય લ્યા, આ જુદી તમને કોઈ નહીં થયું તો તાર કાચી શું થાય?
સોનો રે, સોનો રે ભત્રીજા,
કાકા માર કાચી હવે જતા રહે.
ના ના લઈ જાય.
અલ્યા ચોય નહીં જાય. એ ભત્રીજા શાંતિ રાખ, તું સોનો રે લ્યા. એ ભૂપતજી, તમે કાકો ભત્રીજો ખરેખર આખા ગોમને રોવરાવો છો લ્યા. અને આ તમને રોતા જોઈને મારાથી ના રેવરાણું, મારી વશમાં ઓહુ આવી ગયું લ્યા.
કાકા પેલા સાહેબ જતા રહે પછી.
અલ્યા સાહેબ ની તાર કાચી જતી રહે.
ના હરીજી, ના.
ભૂપતજી, આ ભાઈ સૃષ્ટિનો નિયમ છે કે જે આવ્યું છે એને જવું જ પડશે એક દાડો.
પણ હરીજી, આપણાથી થાતી કોશિશ કરાય, મગજનું લોહી મળે છે તો લાઈન નખાય, કદાચ કોમ આવી જાય તો.
હા, એટલે હું શું કઉ છું, તમે બે જણા ઘેરથી મને બનાવવા નીકળ્યા હતા એટલે એવો વિચાર ના આવ્યો કે લાવો કોક હારું બોનું બનાવો, હરીભાઈ બની જાય. અલ્યા મૂર્ખા, શરીરનું મગજનું લોહી એક જ આવે. મને બનાવવા આવ્યા છે જોકી રોવે છે હોય કણાઈન. અલ્યા મગરના વહુ છે, હું બધું ઓળખું છું. આર્યું
હા, હવે અમુક કોઈ વધારે.
હવે એક્ટિંગ તો જબર કરી, પણ આખા એક પોઈન્ટમાં બાજી બગાડી. મગજનું ને આખા શરીરનું લોહી એક જ આવે તો મને ખબર હતી, પણ મુકદો હરિયો ફસા હે.
પેલા નતો કઈ કેતો.
વાપર્યો ભૂપતજી, આજથી બે વર્ષ પહેલા તમે મારા ભાઈ પૈસા લેવા આયા હતા, ત્યારે તમે શું કીધું તું?
હમ મન તો કોઈ યાદ નહીં.
નહીં યાદ? મને યાદ છે ભાઈ. હા, આ તમારા ભત્રીજાનો હાથ ભાઈ ગયો તો, એક દાડો પગ ભાઈ ગયો તો, ઘણીથી ભત્રીજો બીમાર થાય છે, ઓને દાખલ કરો છો તમે. અને આ તમારો ભત્રીજો તમારો હાથ ભાઈ નાખે, તમારો પગ ભાઈ નાખે, તમને દવાખાનામાં એડમિટ કરે. આજ આ જોવાની કાચી, હા, મગજમાં લોહી ખૂટ્યું છે તમારે? નહીં લે આયા છે બકાવા.
એ હરીભા, અમારે એક્ટિવા છોડવાનું છે, પાંચ હજાર હાલવા હોય તો હા, નકે ના.
શું છે?
તમારે વ્યાજ જોતું હોય ને તો વ્યાજ મળશે.
મારે પૈસા આલવા નહીં, એક નવી પૈ તમને આલવી નહીં મારે.
તો પછી ના હાલવા હોય તો ના પાડજો કે આટલું બધું સંભળાવવાનું ચો આવે છે?
અલ્યા ભાઈ, તમે નાટક કરો એટલે મારે થોડું વપરાવું પડે કે
હા, તમે તાર શું સંભળાયું, પણ ગોમમાંથી અમે ગમે તોથી પૈસા લાવશો.
ગોમમાંથી પૈસા લાવશો?
હા,
અલ્યા હું તો હું પણ આખા ગોમમાં તમને કોઈ એક રૂપિયો નહીં આવે.
એ ભાઈ, ગોમમાં ઇજ્જત છે અમારી અને ઇજ્જત કમાણા છે અમે.
જોઈ, મેં તમારી ઇજ્જત જોઈ છે.
અરે મારી વાત સાંભળ, ગોમમાંથી જ પૈસા લાવશે ને એ જેવા તેવાના ઘેરથી નહીં લાવે લે.
ગોમમાંથી પૈસા લાવશો એમ? ભૂપતજી બોલો, શરત પાડવી છે?
હવે કાકા, આ તો જાણે આખા ગામમાં આપણને કોઈ એક રૂપિયો ના હાલે ને એવી વાત કરી છે કે?
અલ્યા નહીં આવે.
હા, એટલે હાની શરત?
બોલો, શરત પાડવી છે? જો તમે આ ગોમમાંથી પાંચ હજાર રૂપિયા ગમે તેના ફાઈનથી લાઈન મને બતાવશો ને તો પાંચના દસ હજાર હું તમને આલ્યો ડબલ. અને જો ના લાવી ગયા તો તમારે દસ હજાર મને આલવા પડશે.
હરીભા લાવશો લાવશો હો, ફરી ના દાતા, ફરી જાઓ તો મજા નહીં આવે તમને કહું.
અરે લાવી બતાવો. અરે હું ના ફરું બોલ્યા પછી લાવશો ને?
હા તો લાવશો. હા કાકા, તમે તાર ચિંતા ના કરો, આખા ગામમાંથી આકાશ પતાળ એક કરીને પાંચ હજાર લાવવા એટલે લાવવા.
એક જ મોણા ફાઈનથી, એમની કે પાંચસો આના ફાઈનથી લીધા, બસો આના ફાઈનથી લીધા, સો આના ફાઈનથી લીધા. એટલે ભીખમાજી નહીં લાવવાના, ઠો મૂકી રકમ જોવો મારે.
હા હા, એક જ મોણા જોડેથી.
હા તો બરાબર, નીકળો હેડો.
બરોબર. હા હા,
ઉભો રે, સમય કેટલા વાગ્યાનો?
સમય આજ હો જુજી.
હો જુદીન.
હા,
હા તો ઉપડો. આયા છે મને બકાવા. અલ્યા મને બકાવા વાળા જન્મ હવે લઈ લ્યા.
હે ભત્રીજા, હું શું કહું તને કે એક તો આપણા પાંચ હજાર ના ફોફા છે અને તું હરિયા જોડે દસ હજાર ની શરત પાડીને હેડ્યો છે, દસ હજાર ચોથી લાઈને નાય છે.
હવે કાકા હરિયો રહ્યો ની એક નંબરનો મૂર્ખો છે. કદાચ થઈને આપણા ગામમાં પૈસા મળી જાય નહીં તો આપણે એના જોડેથી દસ હજાર રૂપિયા તો લેવાના જ છે, બરોબર?
હા
અને આપણા ગામમાં કોઈ નહીં હાલે તો પછી આપણે પાંચ હજાર ઉછીના લીધેલા કોઈ નહીં હાલતા, તો પછી એના શરતના ચોથી દસ હજાર હાલશે.
હા, એ તો એ મૂર્ખે વિચાર્યું જ નહીં.
પણ આપણે શરત જીતવાની છે અને હું લઈ દઉં એ હેડો, પૈસા મળી જાય.
હાડો તા.
ક્યાં ઓ ક્યાં એ બહાર આવો, થોડું કોમ છે.
જો રહ્યા શીખેર
હા આયો ભાઈ, બોલ બલ્લુ.
પાંચ હજાર રૂપિયા જોતા હતા.
પાંચ હજાર શું કરવા તા?
ઓવે મારે કોમ પડ્યું થોડું.
શું કામ હતું?
હવે કોમ તો ગમે તે રહ્યું, તમને મહિને પોતના સો હજાર રૂપિયા આલ્યું,
બલ્લુ મારા છ હજાર રૂપિયા નહીં જોતા, પણ હાલ મારા જોડે પૈસા નહીં ભાઈ.
ગમે તે કરીને કરી આલો કે.
પણ નહીં થાય હાલ.
અરે ગમે તે કરીને કરી આલો, મારે ચાલે એવું નહીં. એટલે
પણ બલ્લુ મારા દસ દાડા પછી પૈસા આવવાના નહીં.
હવે ખેગાજી હું શેઠ ઘેરથી આશા લઈને આવ્યો તો તમે ના પાડો એટલે.
હવે બલ્લુ એક કામ કર તું, હાલ તો મારા ઘરમાં પૈસા નહીં, પણ હોજે તમે પૈસા કરી આલું હું.
એટલે હોજે હોબળો મારી વાત, સો વાગે પહેલા કરી આલો તાણી.
હોજે. હા છ વાગ્યા પહેલા.
ઓવે ફાઇનલ ને?
હારું ફાઈનલ ફાઈનલ બસ.
હા તો હું સો વાગે પહેલા આવી જાય.
હારું હારું હો.
જો ભત્રીજા, આ કેવરો આગેવાન.
અરે કાકા, મેં તો પહેલા જ કીધું તું કે આપણા ગામનો જૂનો એકો તો આ કહેવાય.
અને બીજી વાત તને ખબર છે? તને નહીં ખબર હોય, ઓયાનું ઘર રહ્યું ને એવું કેવરાય, પંચાયતનું ઘર કેવરાય.
શું વાત? શું કહેવાય? ના હોય.
હા, ઓયાનું આવડું છોકરું પંચાયત કરીએ કે.
પણ કાકા, રાવણમ તો આ મફુજીને ભરતજીને નહીં બોલતા બધા.
અરે મફુજી ને ભરતજી ને બધા શું કેવરાય? કાગળના વાઘ કેવરાય. અને આ ફૂમતો ભાને આરા પચા ગોમનું રાવણું બેઠું હોય ને તો આરા ઉભા થઈને કહીએ કે કે ભાઈ આ નહીં થાય તો એ ના થાય.
એવું?
હા, એટલો પાવર છે ઓયાના ઘરમાં.
અહીંયા ભાઈ બે હજાર પહેલા તમે બેહો, પેલા બેહો.
અરે ફૂમતાબા મારી વાત અને ભત્રીજા બેસ, તને એક વાતની નહીં ખબર હોય એની નહીં હોય હું કહું.
શું?
આજથી લગભગ દસ બાર વાર થયા ફૂમતાબા, તમે બે હું કહું.
સાની
ભત્રીજા તું જોવે ને, સો હાથ ગામના ગંઢિયા ભેગા થયેલા, બધા રાવણો બેઠેલો મેદની આખી. હે ફૂમતાબા, અને એ રાવણામાં એક ડોહું ઘણું બોલતું હતું.
હમ
શું નામ?
નાચું નાચું.
આ નાચ્યું. તું જોવે ને મારું ઓળશું બોલે એટલે આપણા ગંઢિયા બધા બીએન બેસી ગયેલા, એક કે બોલે નહીં, ઓમ ને તું તાચી રેલા.
ના હોય.
અને એવાકમાં એક માથું ઊંચું થયું તું તો ઓમ કરીને,
કોણ?
આરે વડીલ આ મળદ. અને તું જોવે ને ઓમ ઉભો થઈ ગયો. એ નાથ્યા તું કને બોલે છે? એ આમ કરીને ખેંચીને થાપ આલી લીધી ને તે તું જોવે ને આ ફૂમતા ભાનો હાથ લગભગ બે દાડા દુશો છે.
હવે ના આજે છે ને આ જો આ લોહી બાજી રહ્યું છે અને હાલ સુધી હું ફેટ નહીં મારી જતો, ફેલ થઈ ગયો હાથ.
આ એના કેવરા પંચાયતું ઘર.
એક છાપ ભેડો હાથ મારો ફેલ, એટલી તાકાત છે મારામાં.
અરે
હવે કાકા, એ તો મેં તમને પહેલા જ વાત નથી કરી કે હું મફુજીને ભરતજી તો હું ગણતો જ નહીં. ભલે ઉંમર નાની રહી પણ તોય આપણને મોણક ઓળખવાની બધી ખબર પડે છે.
આ તો સહેજ કે ભાઈ.
તાણી
જો ફૂમતાબા, અમે તમાર જોડે એક કોમથી આયા છે.
જો મારે તો ભણો પૈસા નહીં છે ને તો નહીં ઉભો રહું.
ફૂમતાબા પૈસા કોમ નહીં.
પોલીસ સ્ટેશન નો કચરો છે ને તો નહીં ઉભો રહું.
અરે પોલીસ સ્ટેશન નું નહીં.
ચોરી કરીને તો ખાયા છો તોય હું નહીં ઉભો રહું.
અરે એ નહીં.
તો ઝઘડો કરીને તો ખાયા છો તોય નહીં ઉભો રહું.
અરે ફૂમતાભાઈ એ નહીં.
અને તાન શું છે?
ફૂમતાભાઈ એક સેવાનું કોમ છે.
હવે મારી વાત સાંભળો. આપણે અદાલત હોય, અદાલત, અદાલતમાં જજ સાહેબ બેઠા હોય છે ખુરશીમાં અધેર, બરોબર?
હે હવે
એને ખાલી શેની જરૂર હોય? સહીની.
થઈ નહીં.
કોઈ કોઈને રૂપિયા આલે છે, કોઈ કોઈના માટે પોલીસ સ્ટેશનમાં જોય છે, કોઈના જામીન થાય છે, કોઈના ઝઘડામાં લડવા જોય છે.
ન્યા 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 ન્યા
શું કરે છે? ખાલી બેઠા બેઠા સહી કરે છે.
થઈ કરી થઈ કરી
ઈયાને એક સહી કરવાથી કોઈને સજા પડી જાય છે, ઈયાને એક સહી કરવાથી કોઈ નિર્દોષ છૂટી જાય છે, ઈયાને એક સહી કરવાથી કોઈને મોટી બિલ્ડિંગ બનાવવી હોય તો બિલ્ડિંગ બની જાય છે.
હે બની જાય બની જાય.
એમ તમારા હારા કોમમાં તમારી ખાલી સહી જોવે છે.
હા એટલે શું શું છે એમ?
હા, અરે એક સેવાનું કોમ છે અને આપણા ગામનો માણસ છે, બરોબર?
શું છે
ઈ માણસને આગળ તમારે ખાલી હા પાડવાની છે.
એવું એમ?
હા,
અને તમે છો આપણા ગામના જજ.
અને બીજી વાત ફૂમતાબા, મારી વાત સાંભળો કે આરી વાત અમે મફુજીને કે ભરતજીને અમે કરી કહેતા, બરોબર?
હે હે હે
પણ હવે ઈ રહ્યા નવા નિહાળિયા, એટલે આ મોકો ઈને હાલવો નહીં. શું કરવા બિરુદ આલો? આખો ભોગ આ ગામમાં ભોગ તમે આખી જિંદગી આલ્યો છે, તાણી એસી નેવું વરા તમે સેવામાં કાઢ્યા, હવે શું કરવા બીજાને સેવાનો લાભ આલો?
એની જજ આખો એક બેઠો છે.
હા, તાણી અરે કાકા ગમે એ અડધી રાતે ગમે તે મેટર હોય ને તો ખાલી ટવકો પાડે ને કે ફૂમતાબા ઓમ છે તો ફૂમતાબા અડધી રાતે આવીને ઉભા રહી.
અને
આવું આવું આવું
તાણી
ભાઈ એમણા વાઘ નહીં કેવરાતા હોય તો તાણે ભત્રીજા.
પરેક વાઘ.
હા
સાચી વાત છે, સાચી વાત છે. મારે તો ભણો તમારી કોઈ પણ વાત હશે ને અને ગમે તો હું હા પાડવા તૈયાર જો ગમે તે જગ્યાએ.
હા, હવે ફૂમતાબા બધી વાત સાચી છે, પણ એ અમે મોણા આગળ અમે બધું નક્કી કરીને આવ્યા છે, બરોબર?
હવે
એને કીધું કે તમે તાર ગામના ફૂમતા ભાન લઈને આવશો એટલે આપણે રાજી.
ફૂમતા પાણી
હા, બરોબર. હા, માતાન શોખન તમારું જ નામ લીધું, બરોબર? અને અમે તમને જ નક્કી કર્યા હતા એટલે કે આપણે રાજી.
હવે
હવે કદાચ થઈને તમે અહીંયા જઈ અને હા ના કરો તો પછી ઉપાધિ એમ અમને થોડો વિશ્વાસ આવે ને એવું તમે બોલો.
અહીંયા મારી વાત સાંભળો, હું મારા ગળાની સોગંદ ખાઉં છું, બરાબર છે? તમારી કોઈ પણ વાત હશે ને તો હું હા કહેવાય ભાઈ જો.
હવે ફૂમતાબા, જે ગામના આગેવાન હોય ને જે પંચાયતી ઘર હોય ને એના ગળાના શોખન ખાવાના ના હોય, ખાલી વચનની જરૂર હોય.
હવે હા વતન છે વતન ભાઈ,
હા, એમ
બરોબર છે.
અને પ્રાણ જાય પણ વતન ના જાય.
પ્રાણ જાય પણ વચન ના જાય. હા હા, લ્યો હેડો.
અને ચોકન જવાનું છે, ચોકન જવાનું
હા, અરે તમે તાર હેડો ને અમે લઈ જાય હેડો બસ.
છે એવું એમ?
હા, તમને કોઈ ખોટી જગ્યાએ લઈ જઈને ઉભા નહીં કરો અમે.
લોડ ના ના લે ઈથવા એમ તો લોડ.
તાણે
આ ખેગાજી વાત કહું,
હરીભા,
કાકો ભત્રીજો તમારા ભાઈ પાંચ હજાર રૂપિયા લેવા આયા હતા.
કાકો ભત્રીજો?
હા
ના હરીભાઈ, કાકો ભત્રીજો મારા ઘેર પૈસા લેવા નતા આયા, પણ બલ્લુ આયો તો પાંચ હજાર રૂપિયા લેવા.
બલ્લુ,
હા.
ઓ તારી જબર ચાલ રમી છો હોય ને. ખેગાજી તમે બલ્લુ પૈસા આલ્યા જ નહીં.
અલ્યા ભાઈ નહીં આલ્યા, એનો વળ કરવા જઉં છું તાર.
ખેગાજી પૈસા ના આલતા બલ્લુ તમે, તમારા પૈસા હલવાઈ જાય.
ચમ ચમ હલવાઈ જાય એટલે?
વાપરો મારી વાત, આ કાકો ભત્રીજો અને બલ્લુ આ બધા મળેલા છે.
ચમ મળેલા એટલે વાતમાં મને કોઈ ખબર નહીં પડતી હરીભાઈ.
ખેગરજી આ વાત છે લોબી, હું તમને પછી શાંતિથી કહ્યો, પણ બલ્લુ તમે પૈસા ના આલતા. હું કીધું તમે તાર ઘેર જો,
હારું હારું હરીભાઈ, પણ વાત કરજો પછી હોન.
એ તો તમને આખી વાત પછી હું કહી દઉં.
હારું.
બાસ્કુજી એ વાય આવજો.
તો તો તમે ફૂમતા કાકા લઈને આયા એમ ને? પણ આપણે તો ફૂમતા કાકા દોડશી.
તમને ભૂમતો આખો દોડશે એટલે દોડાવાના શીખશું તો.
હા ફૂમતા કાકા, તમારી હા છે ને?
હા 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 આપણી તો હાથ છે.
બે હોતા
ધક્કા કરી યાર. બેહો ગયા.
લ્યો બાબતજી,
તારી બાજકુજી, આ પૈસા ને બધું શું છે?
તમને ખબર નહીં?
ના
વાપરો તાર.
હવે બાસ્કુજી બી આવું નહીં, ઉતાવળ છે.
ચમ વળી હની ઉતાવળ છે?
હવે અમારા જોડે પહેલા પેલું એક્ટિવા હતું ખબર છે, એ અમે મેલ્યું તું અડાણું પાંચ હજારમાં, અને કાલે છે છેલ્લી તારીખ.
ઓવે, બરોબર
જો કાલે અમે એક્ટિવા ના છોડાવવા ને તો અમારા પાંચ હજારમાં આખું પચીસ હજારનું એક્ટિવા થાય એમ છે.
બરોબર.
એટલે પાંચ હજારની જરૂર છે તો તમે કરી આલો.
પાંચ હજારની જરૂર છે એમ ને?
હોવે.
પણ એ આખા ગામમાં બધાને ખબર છે કે હું જામીન વગર પૈસા કોઈને હાલતો નહીં.
હવે બાસ્કુજી બધી વાત સાચી, પણ અમારે જમીન હવે પાંચ હજારમાં ચોથી લાવવા કોણ ચિયા લાવવા?
હવે આપણા ગામમાં ઘણા જામીન છે, મફુજી છે, ફૂમતારજી છે, હરીભા છે, ભરતજી છે. ખાલી આઈને ના પાડશે ને તો હું પાંચ હજાર રૂપિયા લઈ આવ્યો.
અરે બાસ્કુજી મારી વાત સાંભળો, પાંચ હજારમાં અમારા મફુજી જીવન કેવા ધવરાય.
ભૂપતજી તમારી વાત સાચી છે, પણ હું કોઈક હજાર રૂપિયા લેવા આવે ને તો જામીન માગું છું.
અને બીજી વાત કે અમે ત્રણ દાડા તમારા પૈસા ના આલો તો તમે તાર વ્યાજ ડબલ લેજો. બીજું હું
તમે
અરે તમે તાર અમારું એક્ટિવા લઈ જાજો ભાઈ.
જો
મારે કશું નહીં જોતું, તમે તાર મને કાલ પૈસા પાછા આલશો ને તો મારે જામીન જોવે.
હવે હા તો ફૂમતાડજી જમીન લાવશે ચાલશે ને.
અરે ગમે એ સાલ છે, ખાલી આઈને મને હા પાડશે ને તો હું પાંચ હજાર ગણી તમને આલી દેવું ભાઈ.
હું તારી વાત આટલે પડી હતી એમ ને. હવે વચન આલેલું છે, મારે કરવું શું?
ફૂમતા કાકા હવે યાદ રાખજો હો પાછા, હવે હું તમને ઓળખું.
હા હા ભાઈ, પટી ભાઈ કોણ તમારું?
હાવ
હાલો હાલો હાલો.
બધા લાવો, પેલા મારી ઘરમાં આલ્યા છે, તમને નહીં આલ્યા, લાવો.
અરે ફૂમતા કા, મારી વાત સાંભળો, તમારા પાંચ હજાર અમે તમને પાછા આલ છે. તમે અમારી આબરૂ રાશી છે ને, રાશી છે ને, તો અમે તમે અમારા અંગાત હેડો, હાલ તમારા પૈસા પાછા હાલ.
તો કાંથી
અરે તમે તાર અમારા હારે હેડો ને,
વળી કને ફસાવાનો છે બીજાને?
અરે કોઈને ફસાવાના નહીં, અમે તમામ પાંચ હજાર રૂપિયા હાલ હાલ દે, તમે તાર બાસ્કુજી નાઈ ના દેજો, એટલે તમારી આબરૂ હચવાઈ જાય ને અમારી હચવાઈ જાય. બસ હેડો અમારા અંગાત.
હેડો.
મને ખબર હોય કૂતરાની પૂંછડી કોઈ દાડો જીતી નથી કે થવાની નથી, અને તે છોડવાની એને છોડનું જ કામ કરી. હા, અને દગાનું જ કામ કરી અને દગો કર્યો મારાથી. મારા ઓળખા કે તમે પંચાયત ડોહા છો, તમે આગેવાન છો, એમ કરી કરીને મારા ઓળખાને મારો કલર કરી નાખો.
હવે ફૂમતા કાકા મારી વાત સાંભળો, આ પાંચ હજાર બાસ્કુજી જે તમારી શરમે અમને આલ્યા એ પાંચ હજાર તમારે ભરવાના છે કે પછી અમે તમને આલો?
તમારે આલવા પડશે.
હા તો તમારે લેવાના હોય ને તો હરીભાના ઘેર જાવ, ઈકણ મોઢું બંધ રાખજો.
કેમ?
જો મોઢું ઈકણ ખોલ્યું ને આવરી તો એક રૂપિયો નહીં આલું માતાની શોગન.
હું તારી પેલા ડોહાન થાપતી મેલી હતી નાથા ને ભૂલી ગયો તું, વાત કરી હતી કે પાછા અમને એવી ને એવી ને હું ટકા.
હવે કાકા એ વાત સાચી હતી?
ખોટી, હાવ ખોટી વાત હતી.
હવે રસ્તામાં અમે કમ્પ્લેટ કાકો ભત્રીજો એરી વાત ભણાઈ ના હતા હો, એટલે હેડો પાંચ હજાર લેવાના હોય ને તો સોના મના હેડો, અને એ ઉભા થઈ રહેજો બોલ્યા વગર. હરીબા, એ હરીબા, ઓમ આવો, બહાર આવો, બહાર આવો હેડો, અને દસ હજાર રૂપિયા લઈને આવજો.
હા,
દસ હજાર રૂપિયા લઈને આવો હેડો.
તમે દસ હજાર રૂપિયા લઈને આયા
નહીં નહીં, પાંચ હજાર રૂપિયા લઈને આયા.
ફૂમતા કા? બતાવજે લે.
હા હા ગણી લ્યો.
પછી
તમે પાંચ હજાર તો લઈને આયા, આ ફૂમતા કાકા ચમ અંગાત લઈને આયા?
અરે સબૂત તરીકે લઈને આયા. હે ફૂમતાબા, આ પાંચ હજાર રૂપિયા મને કને આલ્યા?
બાસ્કુજી,
બસ.
બસ કુજી આલ્યા?
હા
ના ભાઈ, હું ના માનું, ના માનું હું.
હા, અરે આ સબૂત લાયા તોય તમે ના માનો?
ઓવે ઓવે બાસ્કુજી બાંધી આયા.
અને વિશ્વાસ ના આવતો હોય ને તો ફોન કરો.
નંબર છે ને બાસ્કુજીનો?
ઓહો, સર સર નંબર છે ભાઈ. હો ફૂમતા કાકા, વાત સાચી છે?
ઓવે સાચી વાત છે, હા સાચી.
Speaker speaker.
હા ભાઈ, સ્પીકર કર્યું છે. હલો, હા બાસ્કુજી, હરીબા બોલું. હું શું કહેતો હતો કે કાકા ભત્રીજાને તમે પાંચ હજાર રૂપિયા આલ્યા હતા, એટલે અહીંયા શું કીધું તું? હાલો હાલો,
હવે એ બધું પૂછવાનું નહીં આવતું. અમે સો ગમે એ કીધું પાંચ હજાર લાયક ના લાયા ઉશીના. લાવો દસ હજાર રૂપિયા લાવો, લાવો.
આલુ છું નહીં નહીં ગયો ઘર મેલીને કોઈ.
હા, ઇજ્જત કમાણા છો, કોઈ ગાડી નહીં નાખી ગોમમાંથી ઇજ્જત.
આ ભાઈ હું એ બોલ્યો છું ને, પૈસા આલું તમે શાંતિ રાખો.
ઓય
આ પોત ના વકન દહ ને બધું શું થાય? હા
હવે ફૂમતાબા મારી વાત સાંભળો. હરીભાઈએ અમાર જોડે શરત લગાવી હતી કે તમને કાકા ભત્રીજાને આખા ગામમાં પાંચ હજાર રૂપિયા કોઈ ઉશીના ના આલે, અને તમે પાંચ હજાર રૂપિયા લાઈન બતાવો તો હું તમને પોતના દસ હજાર રૂપિયા આલું. એટલે અમે દસ હજાર રૂપિયા જીતી ગયા.
ઓ તારી તો તારી ચોરીમાં બકરો હું હતો એમ ની, આ ભલી મારી ચડાવવાની હતી એમ ને.
અરે ફૂમતા કાકા, તમે જે બલિદાન આલ્યું ને એ અમે કોક દાડો હાટું વાળી દે. લાવો હાડો.
લે કે લે.
કાકા ભત્રીજા અમે કોઈ દાડો પડતા નહીં હવે.
આ ભાઈ નહીં પડે.
વાભળ, આ દસ હજાર સપનામાં યાદ આવશે ને ભેગા કાકો ભત્રીજો યાદ આવશે. હો વખત વિચારીને પડજે.
હા જો હેડો હવે.
હડો ફૂમતાબા,
આહા, માર કાકો મને કહેતા કે બેટા હરી, જીવનમાં કોઈ દાડો હોશિયારી ના કરતા. હોશિયારીમાં ને હોશિયારીમાં દસ હજાર ખોઈ ગયા.
પોતાયા મારા પોતાયા,
આ તમારા પાંચ હજાર રૂપિયા બાસ્કુજી ના દેજો, આપણો વ્યવહાર પૂરો.
તમે ફસાઈ ગયા બરોબર ના, તમે ફસાઈ ગયા. હું હવે હરીભાઈ હરી વાત બધી કહી જાય હું.
મારી વાત સાંભળો, કહેવામાં વાર ના કરતા. હાલ થઈને કહેતા હો દસ હજાર રૂપિયા શરતના અમાર જોડે આવી જશે. હરિયાની તાકાત નહીં કે કાકા ભત્રીજા જોડે ત્યાં દસ હજાર રૂપિયા પાછા લઈ કે. જો.
સારું.
હા, મારું SB HINDUSTANI. હા.